મારા દીદીએ હોશિયારીમાં ને હોશિયારીમાં અંદર નાખી દીધી છે ગાડી. મળતી છે નહીં.
Welcome to Vadodara.
Thank you.
વડોદરામાં આપનું હાર્દિક સ્વાગત છે.
Thank you.
Guys, we are going Kotna. તમને આજે કોટના દર્શન કરાવશે વિધિ. ચલો કોટના ચલો. નમસ્કાર, યુગ અભિયાન ટાઈમ્સના પોડકાસ્ટમાં આપ સૌનું સ્વાગત.
હજુ હમણાં જ ટ્યુશનથી આવી છું. જલ્દી જલ્દી આવીને જમવાનું બનાવ્યું. આદિત જમ્યો, આદિત ઘરે આવ્યો, પછી કામ કર્યું થોડું ઘણું અને બે ત્રણ જણને ફોન કર્યા કે મારે જવું છે તો મને સીટીએમ સુધી મૂકી જાઓ. હવે હું એક બહુ જ મસ્ત પર્સનને મળવા માટે જઈ રહી છું. એકચ્યુઅલમાં કાલે સન્ડે છે અને કાલે વીકેન્ડ પ્લાનમાં મેં એવું વિચાર્યું છે કે હું ત્યાં જઈશ બ્લોગ બનાવતા બનાવતા અને ત્યાં જઈને અમે જેટલું બી એન્જોય કરીશું એ હું તમને કાલે કહીશ. પેલો ડોબો જો બહુ તૈયાર થયો ભાઈ, ચાલ ને. અને વન થિંગ અબાઉટ કે આ વખતે તમારા ભાઈ પવન અમારી સાથે નથી આવતા. હું અને આદિત અમે બે જ જણ જઈએ છીએ. ઓકે, સો કોઈના વગર કંઈ પડ્યું નથી રહેતું અને તમે બધા તમે કંઈક જાતે કરી જ શકો છો અને બધી જ જગ્યાએ જઈ જ શકો છો. ઓકે, આ વસ્તુ સાબિત કરવા માટે અમે નીકળીએ છીએ. અમે પહોંચી ગયા અમારી ડેસ્ટિનેશન પર. હવે અમને અમારા મહેમાન લેવા આવે છે. જો કે એકચ્યુઅલમાં મહેમાન બનીને અમે આવ્યા છીએ. જોઈએ. હવે અમે પાર્કિંગ એરિયાની અંદર વેઇટ કરીને બેઠા છીએ અને જો કોઈ આ લોકેશનને ઓળખી શકે તો ચોક્કસથી કહેજો કે આ કઈ જગ્યા છે. ઓકે, અરે આ ચુકી હૈ, આ ચુકી હૈ, આ ચુકી હૈ સ્પેશિયલ ગેસ્ટ.
ये नहीं हो सकता.
હાય હાય હાય.
લાइट ऑफ कर दे, ये लाइट चालू कर देती हूँ मैं.
Love you.
Lots of love.
ઘરેથી આમ બેસબ્રીથી ઇંતજારો તો ખબર કેટલા લોકો જોડે હું ઝઘડીને આવી.
બસ.
આને કહું તું કપડાનું બેગ લે આ આદિત્યને, અને મેં છે ને ચોપડા લીધા.
હા,
મેં કીધું કાલે મારો ક્લાસ મિસ નહીં કરું, હું ત્યાં જઈને બી વાંચી લઈશ.
નહીં કરું. તું ઓનલાઈન ભણીશ. હું તને વાંચવા દઈશ, હું તને ભણવા દઈશ. મને ખબર છે તું બહુ સિન્સિયર છે, એટલે હું તને પૂરું ભણવા દઈશ.
હે હાય હાય, હમારે સાથ હી એસા ક્યું હોતા હૈ? હું અહીંયા દીદી જોડે આવું છું કે એમની સાથે ટાઈમ સ્પેન્ડ કરું, પણ દીદી મને આપી દે ઘરની ચાવી કે ઘરે જઈને દરવાજો ખોલ, ત્યાં સુધી હું આવી જઈશ. Bye.
Get up, let's go, we are getting late. આ છોકરી છે ને ઉઠતી નથી, હું એને એક કલાકથી ઉઠાડું છું. એનો વ્લોગ જે પણ જોતા હોય ને એને હું અત્યારે કહેવા માંગુ છું કે આ નહીં ઉઠતી સવારમાં જલ્દી. બહુ પઢાઈ. ચલો, ગેટ અપ.
અહીંયા એને બી ઉઠવાની લપ.
Guys, we are going Kotna. તમને આજે કોટના દર્શન કરાવશે વિધિ. ચલો કોટના ચલો.
એ બી નાયા વગર અને ઊંઘમાં.
એ બી બ્રશ કર્યા વગર.
બ્રશ તો કરી લીધું.
બ્રશ કર્યું? ઓકે. છોકરા, તે બ્રશ કર્યું? આશીષ, તારું નામ શું છે? આશીષ?
આદિત્ય.
આદિત્ય. ઓ બાપરે, આટલું મોંઘું નામ અને મોટું નામ, વાહ વાહ વાહ. શું આપ કોટના જવા માટે તૈયાર થશો? અને ન થવાના હોય તો કાંઈ વાંધો નહીં, તમે ગાડીમાં તૈયાર થઈ જજો. ચાલો પ્લીઝ, ડ્રાઈવર તૈયાર છે.
આ મમ્મી.
ચાલ ને પાછી કહે છે મને સવારમાં દીદી કોઈ દિવસ કશે લઈ નહીં જતા, થઈ રહ્યું કોટના, થઈ રહ્યું કોટના, તો થઈ જ રહે ને, ઉઠતા જ નહીં તમે તો.
હું તો નાઇટીમાં આવી રહી છું, ઠીક છે.
હા, ચલો.
बाय, मिलते हैं ब्रेक के बाद. So now I am ready. નીચે ઉતારી દીધા, ગાડીમાં બેસી ગયા, પછી કે હું કાચના કપ ભૂલી ગઈ. સો ये रही थैली, जा रहे हैं हम नीचे.
सॉरी गाइस, हम चाय के कप भूल गए थे तो लेना पड़ा।
हम घूमी घूमी जा रहे हैं.
We are going घूमी घूमी और अगले 30 मिनट के लिए मैं आपकी ड्राइवर हूँ। आप मुझे कुछ भी बोल सकते हो, मैं सब चीज़ों का जवाब दे सकती हूँ। आगे से लेफ्ट लीजिए और आपके बाजू में जो लड़की बैठी है उसके बाल नोच दीजिए, जिसका नाम विधि है। उससे अगले 10 मिनट के लिए बात मत कीजिए। જો અહીંયા તને બધું જ મળી જાય. This is the place. उसको छोटा मत समझना, उसके पास सब कुछ मिलता है. Oh my God.
તમે જે વ્યક્તિ સુધી પહોંચવાનો પ્રયાસ કરી રહ્યા
પેલું એક 300 રૂપિયા વાળું આઈફોનનું કવર ખટખટ કરે છે, એને લઈ લઈને ત્યાંથી પાછળ નાખી દેતા.
બહુ જ ખટખટ કરે છે.
બેકારનું બેકાર એટલે બેકાર.
અહીંયા કેમ આયા આપણે?
અને પિક કરવા તેજસને.
અમે એક મહાનુભાવની રાહ જોઈ રહ્યા છીએ.
Yes, we have a Nutri Choice biscuits. આ છે zero high fiber. Let's see the ingredients first. Energy, protein, carbohydrates. Oh my God, 68.4% carb છે બિસ્કિટમાં. આ બિસ્કિટ જ ખાઈ લો ને તો તમારે આખો દિવસ કંઈ ખાવું ના પડે, કેમ કે આની અંદર કેટલી બધી પેલી છે, શું કહેવાય, બે જ બિસ્કિટ ખાવાના, એનાથી વધારે ખાવાના નહીં. એ લોકો પણ અહીંયા લખે છે ને, આપણે એક જ વખતમાં આખું બિસ્કિટ ખાઈ જઈએ છે.
તોય ભૂખ્યા ને ભૂખ્યા.
હા, લખેલું છે હાઈ ફાઈબર ડાયજેસ્ટિવ બિસ્કિટ, પણ આની અંદર જે પણ ઇન્ગ્રીડિયન્ટ્સ છે એ ચોંકાવનારા છે. ખરે એ બિસ્કિટ ખાઈ જ રહ્યા છે અમે. એટલીસ્ટ બે બિસ્કિટ તો ખવાય જ ને.
બહાનું ચાહીએ ગુજરાતીઓના. બધા જ એમને પોઈન્ટ્સ વાંચીને પછી એમ કહે છે કે બે જ બિસ્કિટ ખાવાના એવું લખ્યું હે.
હા, તો એને કીધું છે બે ખાવાના, એટલે આપણે બે જ ખાઈશું.
અને એના પહેલાં બહુ મસ્ત લાઈન બોલ્યા કે તમે બસ આ બિસ્કિટ ખાઈ જાઓ ને તો તમારે આખો દિવસ કંઈ ના જોઈએ. હું એમને કઈ રીતે સમજાવું કે અહીંયા
ના, એટલે કઈ ના જોઈએ ઇન the sense કે આની અંદર બહુ બધી કેલરીઝ છે.
લોકો આખો હાથી ખાઈ જાય ને તોય ભૂખ્યા ને ભૂખ્યા.
હા, અને બિસ્કિટ વાળા એવું કહે છે કે તમારે દિવસના બે જ બિસ્કિટ તમને રેકમેન્ડ કરીએ છે, તો આપણે તો બેઠા હોય તો આખા પેકેટે પેકેટ ખાઈ જતા હોય. હા, તો પહેલી વાર વાંચ્યું આવું બધું તમે.
આવી ગયા લાડ સાહેબ.
મેં 20 મિનિટથી રાહ જોઈ તારી.
હોવે, 21 મિનિટ એટલે તમારા દિલમાં, ખરે તમારી
Good morning.
ચાલ, હવે સેવાસી જવું હોય, અરે સેવાસી ક્યાં, પેલી બાજુ નીકળવું હોય ચેકપોસ્ટ, તો કેવી રીતે જવાનું?
ગાડીમાં.
રસ્તો બતાવી દે, ગાઈડ કરી દે ફટાફટ.
છે ને, આગે જાકે ડાબા વળ જાઓ, બસ ડાબા વળ જાઓ.
પાછી વળાઈ લઉં? હા, એ તો પછી આપણે બહાર જ નીકળીશું ને બકા પાછા. Look at the view, guys. हम लोग पहुंच चुके हैं कोटना और ये वो व्यू है जिसको देखने के लिए like we are dying. Look at the view. Oh my God, there is no one. કોઈ જ નથી આજે. સી, આ છે કોટના, જ્યાં અમે તને આવવા માટે દર વખતે ફોર્સ કરતા હોઈએ છીએ. કેવું છે? નહીં શકે, જ્યાં મજા આવે અને આવું છે જેથી કરીને બેસી શકાય. બોટ, અલા હા, બોટ કાંડ થાય.
મારા દીદીએ હોશિયારીમાં ને હોશિયારીમાં અંદર નાખી દીધી છે ગાડી, મળતી છે નહીં. મને આ વ્લોગમાં પાર્ટ લેવાનું બહુ જ ઈચ્છા થઈ છે, જરૂરથી એડ કરજો, બરાબર?
It's not about હોશિયારી.
નાવડી બનાવી હતી તમારા ગાડીની.
મેં ચાવાલું બી કોઈ
सुबह सुबह आके मैंने यहाँ गाड़ी फंस गई थी और जैसे आए
પાછો પથરો મૂકવો છે.
और તેજસની મહેનત જો. Some strangers help us. Hi Adit, કેમ છે?
ગાડી ફસાઈ ગઈ.
શું કર્યું?
ગાડી પર ચાલો તમારો.
ગાડીને ફસાઈ, ઘણી મહેનત કરી. સી, ટાયર જામી ગયા.
હવે ચા લઈને આપણે ત્યાં જઈએ.
બેસીને ભાઈ નીકળી ગઈ છું ઘરે.
મારે સવાર સવારમાં ચા છૂટી ગઈ આજે તો,
ચા બનાવે છે માસી, વાંધો નહીં.
અને વગર ચાય મહેનત. અને લોકેશન જુઓ ભાઈ. लोग आखिर में लोकल ही होते हैं, उनके पास सारे जुगाड़ होते हैं।
બોટ ને બોટ ચાલુ થશે હવે ધીમે ધીમે.
देखो जैक भी चढ़ा दिया, इतने सारे ये लकड़ी के क्या बोलते पाटिया,
જે વખત ગોહિલના એ લોકોને પકડ્યા હતા પછી ખબર, પછી બે કરીને છૂટ્યા, એ લોકોને સમાચાર મેં જ બનાયા હતા.
કિસકો?
ये सबको,
હા,
હો
हाँ वो भी लेके आ गए।
અમારી ગાડીઓ અહીંયા જ આવે, અમારી ગાડીઓ અહીં પહેલા આવતી હતી ભરવા, હવે નહીં આવતી.
અબે ટાટિયા
હા, અમારી ગાડીઓ પહેલા ભરી
આમાં ખાલી છે ને મોઢે
मेहनत बोलती है भाई, मेहनत।
મને તો બતાવીશ ને, હું થાકી છું હવે. હરિઓમ હરિઓમ.
બોલો ને તમારા કોંગ્રેસ વિશે કઈ.
It's not મારું કોંગ્રેસ કે it's not મારું ભાજપ, it's about rights. જે સાચું છે એ સાચું છે ને જે ખોટું છે એ ખોટું છે. કરપ્શન છે ભાજપમાં તો છે.
ચલો अपने को વ્લોગ में વોટિંગ નહીં કરવાના है ભાજપ યા કોંગ્રેસ. અહીંયા હવે આટલી બધી ગધા મજૂરી પછી માસીએ રહી રહીને પડીકા કાઢ્યા, તો મને એમ થયું કે માસી અત્યાર સુધી પડીકા ક્યાં હતા, નહીં તો આ બધા પતી ગયા હોત.
સેવ મમરા વાળા, ગોપાલ વાળા,
અને જો અંકલ અમારા માટે આટલી બધી મહેનત કરી રહ્યા છે, અમારી ગાડી બી કઢાઈ.
હા, કારણ પેલા ભાઈ બી, મહેન્દ્રભાઈ પણ પેલા રહ્યા મહેન્દ્રભાઈ.
આ પ્રેમ છે સાહેબ.
વડોદરાની પબ્લિક કહેવાય આ ગાંડા.
હા, તમારે અમદાવાદ જેવું નહીં.
હા,
અમારા અમદાવાદમાં 10
પરની પાછળ પડી છે, સભાની ક્ષેત્રફળ ક્ષેત્રફળ કરે.
તમારું બરોડા રહ્યું ને આટલું ખોબા જેવડું છે, અને અમારું અમદાવાદ આવડું મોટું છે, અને એની અંદર એના કરતા છે ને 4 ગણી પબ્લિક રહી છે, તો ટ્રાફિક
ખાડામાં બે હાથ
બકા, અમને ખાડામાં હાથ નાખવાનો ને ખોવાવાનો કોઈ શોખ નથી.
તો રહે જ, બરાબર? તો કઈ વાંધો નહીં, આપણે બીચ ઉપર ગાડી જ ફસાયા કરો.
આ કોઈ દિવસ ગાડી નહીં ફસાતી ને ફસાય તો અમારા મહેન્દ્રભાઈ ને કાકા છે કાઢી આપશે.
એટલે વાહ, એટલે 10 જણને તો પાછળ જ રાખે છે.
છે ને માસી? તો આજે 5 વર્ષ થઈ ગયા માસી મને ભજીયા ને ચા ખવડાવે.
શું માસી તમે સાથ આપો છો યાર.
એમના છોકરાના છોકરાના લગ્નમાં બી બોલાયા હતા અમને, ખબર છે?
હા, હું કપડાં બદલવા અહીંયા ખૂણામાં જતી હતી, ફોટોશૂટ હતું ને તો. હા, સાચે માસી ઊભા રહેતા તો હું કપડાં ચેન્જ કરી દીધી અહીંયા.
આઈ નો.
પછી બીજું કઈ?
હવે આપણે બહુ વધારે થઈ ગયું, મને ડિબેટ માટે શબ્દ રહેવા દે. ચાલ વાત કર દે. શાંત ગદાધારી ભીમ ના, હારવાની વાત જ નહીં.
હારી ગયા. અમે લોકો રિટર્ન નીકળી રહ્યા છીએ, પણ આમનું કોંગ્રેસ કોંગ્રેસ પતી નથી રહ્યું, ખબર નહીં કેમ. અને મને અત્યારે હાલ આમની જોડે બાજવાની ઈચ્છા નથી, કારણ કે હું મારવા ચડું ને એટલે મને ભાન નથી રહેતું, એવું એમને ખબર નહીં પડતી.
સાચી વાત છે. અને હું તારો માર ખાઈ લઈશ એટલે હું સારી લાગુ છું તને.
અરે યાર, તમે મારા મોટા બેન છો. કોંગ્રેસ અને ભાજપના બધા આ એ જે બી હોય, આ બધા હેલફેલ માટે આપણે યાર ખાલી ખોટા બાજી મરીએ, મને આવું સહન ના થાય.
ભાજપ ભાજપ નહીં, ભાજપ.
ચલો ફાઇનલી જઈએ છીએ અમે. આજનો સન્ડે અમારો ફન ડે, એટલે સાપના ફન જેવો થઈ ગયો.
કઈ વાંધો નહીં, થયા કર્યું બધું બડે બડે.
અમે ઘરે આવીને નાસ્તો કરી લીધો. હવે જઈ રહ્યા છીએ અમે દીદીની ઓફિસ પર એક કામથી. એકચ્યુઅલી એમને આજે 1 કલાક માટે કોઈનું ઇન્ટરવ્યૂ લેવાનું હતું, તો એ મને કહી રહ્યા છે કે તું બી રેડી થઈ જા, તો તારું બી ઇન્ટરવ્યૂ લઈ લઈએ. મારી જો કે કોઈ ઈચ્છા નથી, હું અહીંયા આવી હતી દીદી સાથે ટાઈમ સ્પેન્ડ કરવા, પણ હવે દીદીનું કહેવું છે તો મારે થવું જ પડશે, કોઈ ચાન્સ ही नहीं है. સો चलिए रेडी होते हैं हम. ये देखो क्या कर रहा है, उठा ઊભો થા. Now I get ready.
पर शक्ल मैं आपको नहीं दिखाऊंगी।
<laughs> और मार्टिन के साथ, हाँ, आखिर में बिठा ही दिया।
बिठा ही दिया आखिर में मुझे बिठा ही दिया।
हम यही करते हैं। નમસ્કાર, યુગ અભિયાન ટાઈમ્સના પોડકાસ્ટમાં આપ સૌનું સ્વાગત છે. યુગ અભિયાન ટાઈમ્સમાં હવે પોડકાસ્ટ પણ શરૂ કર્યા છે, કારણ કે જે પણ લોકો તમે જેઓને ઇન્સ્ટાગ્રામમાં જુઓ છો યા પછી જે પોલિટિશિયન છે યા જે ફિલ્મ સ્ટાર છે, તેઓની પર્સનલ લાઈફ કેવી હશે તે જાણવાની ઈચ્છા તો દરેકને હોય જ. અને જ્યારે એ લોકોની પર્સનલ લાઈફ વિશે વાત કરવી હોય તો પોડકાસ્ટ એ સૌથી બેસ્ટ વાત કહેવાય. એટલે અમે વિચાર્યું.
જે દીદીએ સવાલો કરીને પથારી ફેરવી છે મારી યાર. ઇન્ટરવ્યુ ખતમ કરીને આ વ્યક્તિ મને જે એક કલાકનું કહીને લઈ ગયું હતું એ કેટલા વાગે લઈને આવ્યું પાછું?
ટેકનિકલ વસ્તુમાં વાર લાગે
ઓહ,
અને વરસાદ પણ પડતો હતો, બહાર નીકળીને કોઈ મતલબ નહોતો, કેમ કે ગાડી દૂર પાર્ક કરી હતી, અમારી પાસે છત્રી નહોતી અને જો બહાર નીકળે તો અમે પલળી જાત. તો ગાડી દૂર પાર્ક હતી અને ઓફિસથી ગાડી જે પાર્ક હતી ત્યાં જતા તો આપણે પલળી જતા.
અને આ આવડી મોટી ગાડીને શું કરવાની? અચ્છા, એવું હતું. કલાકનું કહીને 2થી 2.5 કલાક આખા ઓફિસમાં નીકાળ્યા. હું સન્ડે સ્પેન્ડ કરવા અમદાવાદથી બરોડા તમારી પાસે એટલે આવી હતી કે આપણે લોકો ક્યાંય ફરી શકીએ. જો ભાગી ગયા જો. હે ભગવાન, कुछ नहीं, शाम होते ही हम लौट जाएंगे घर पे, फिर रहना अकेले अपनी ऑफिस के साथ. મેં ખાલી એમ કીધું કે મારે કંઈ નહીં ખાવું તો મને એમ કે છે કે તું ઝેર ખાઈ લે, ત્રાસી ગયા છે અમારાથી. બટ આટલો ટાઈમ હું આવીને એમાં ક્યાંક ને ક્યાંક આ પહેલી વાર હશે જે મને ગમી. એનું રીઝન એ છે કે પહેલી વાર દીદી જોડે હું આટલા કલાક રહી.
ચાલ જૂઠી છે આ બહુ ખોટું બોલે છે.
અધરવાઇઝ સાચું બોલો, નહીં તો તમે ઓફિસે જતા રહો.
People don't trust, people don't trust her, don't trust her. તું આવે છે સેટરડે સન્ડે ના કોઈ દિવસ નહીં.
આજે સન્ડે આવી તો આજે મને તમે મળ્યા ને આખો દિવસ.
પેટ્રોલ 700, 700. સ્કેનર આપો ને ભાઈ.
દર વખતે ઓફિસે જ જતા રહે. અને બીજી વસ્તુ કે આજે હતા ભલે સાથે, પણ ઓફિસ તો આજે બી હતી.
I am very dedicated to my work and I want you to be like me, dedicated to your work, because we are the people who always love our work.
Or me work or me.
You and work both.
700.
હા.